રામ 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 સીતારામ મિત્રો. કેવું કરે મારા ગુજરાતના? જય હો મારા ગુજરાતી હો. આવી જાઓ, આવી જાઓ મારા કાળજાના કટકા. હેલો મારા કલેજાઓ મિત્રો, આપણે તો વાડીએ પાણી વાળવા આવી ગયા છે મિત્રો. જો, ઘઉંમાં પાણી વાળવી છે મિત્રો.
આજ બાપુજી તળાજા વયા ગયા છે મિત્રો, તો આપણે પાણી વાળવા આવી ગયા છે ઘઉંમાં મિત્રો. ઘઉં વાવ્યા છે મિત્રો, હવે ઘઉંમાં કંઈક સારું રહેતો. મારા કલેજાઓ લાઈક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સપોર્ટ કરજો. ઘઉંમાં પાણી વાળવા આપણે આવી ગયા છે. મારા કલેજાઓ કોમેન્ટ કરો મિત્રો, કોને કોને પાણી વાળવું ગમે છે મારા કલેજા. શિયાળામાં પાણી ખૂબ ઠંડુ હોય પણ મિત્રો પાણી વાળવાની મજા તો આવે જ તે, વહેલી સવાર હોય કે સાંજે હોય. જો મારા કલેજાઓ, આમાં ઘઉં આપણે વાવ્યા હતા કાલ, આજ પાણી મૂક્યા છૂટા. મારા કલેજાઓ કપાસમાં પણ કાંઈ ન વળ્યું, કપાસે કાંઈ ન મેળ પીડ્યો, શેરડીમાં ન પીડ્યો કાંઈ મેળ. હવે ઘઉં કંઈક પાર ઉતારે તો. મારા કલેજાઓ લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવ્યા છો ત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ મારા કલેજા. મારા કલેજાઓ ઓલી બાજુ શેણા વાવેલા છે ને આ બાજુ ઘઉં. અને આપણે પાણી વાળવી નાખ્યું મિત્રો આજે. હે મારા હાલ રડે પડી હડતાલ કુંવર છે લઈ છે લૈયા રે. મારા કલેજાઓ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક કરો મિત્રો, લાઈક નથી કરતા આપણે ગુજરાતી ભાઈને સપોર્ટ કરો મિત્રો. મારા કલેજાઓ પાણી વાળવાની મજા આવે છે, કોમેન્ટ કરજો.
જય મહાદેવ ભાઈ, જય રામેશ્વર મહાદેવ. હા, કાળા તળાવથી ઈશ્વરીભાઈ, હા, જય રામેશ્વર મહાદેવ ઈશ્વરભાઈ. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. કોણ કોણ પાણી વાળે છે કોમેન્ટ કરજો મારા કલેજા. આ ગામડાના એવારુડા જો મિત્રો, પાણીનો ધોધ કેવો છે. કેમ પણ મિત્રો? મિત્રો, આ જામુડો છે. જો મિત્રો, આ રાવળો જામુડો મિત્રો કહેવાય છે. આના જાંબુ ખૂબ મોટા સાઈઝમાં આવે છે મિત્રો. તો આજ આપણે પાણી વાળવા ગોઠવાઈ ગયા મિત્રો. કોમેન્ટ કરજો મિત્રો, કેટલા લોકોને પાણી વાળવું ગમે છે. મારા કલેજાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરજો મિત્રો, લાઈક કરજો. જેમ મિત્રો નાના હતા ત્યારે સાયકલ હાંકવાની મજા આવતી. મિત્રો, નાના હતા ત્યારે સાયકલ હાંકવાની મજા આવતી, મોટા સેવી ત્યારે ફરવાની મજા આવે. એવી જ રીતે મિત્રો પાણી વાળવાની મજા આવે મારા કલેજા. હે મા હે હે કલેજા. હરિયાળી સમીર.
હે મારા કલેજા હટ. મારા કલેજાઓ જોડાઈ જો, મારા કલેજાઓ. આપણે જરાક હજી તો પાળિયા અડધે પગ્યા છે, હજી થોડા દૂર છે મિત્રો, નીચે જોવા નથી જવું. ઠાકર અમને જીવ વાલા, એ હે હે દ્વારિકા વાળા, પાછા ઈ તો દિલ ના રાજા દ્વારિકા વાળા. એ દુનિયાની બધી મોહ માયા ખોટી છે, દ્વારકા વાળો હાસો છે મિત્રો. જીવથી વાળા.
મારા કલેજાઓ, આપણો પછી આ પાણી વાળવાનો આપણો ફૂલ વીડિયો છે યુટ્યુબ ચેનલમાં મિત્રો, આપણે આવશે. પછી લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો. અને આપ ક્યાંથી મારો વીડિયો જોવો છો અને ક્યાંથી લાઈવ જોડાવશો એ કોમેન્ટ કરજો મિત્રો. ગુજરાતી ભાઈઓ એ ખાસ કોમેન્ટ કરજો મારા કલેજાઓ. ગુજરાતની ધરતી પણ જોને કોટે કોટે મોર ટહુકિયા અને વાદળ સમકી વીજ, પણ મારા રુદાને રુદાને એ રાણો હાંભર્યો. અરે રે ન જોને આમી અહાઢી બી મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ. આજ મારું મન મોર બની થન ગાટ, મારું મન મોર બની થન ગાટ કરે, મારું મન મન બની થન ગાટ કરે. ઠાકરે મને જીવ એ પાણી વાળવા ગયા તા ને અમને પાણી વાળવા ગયા તા. પાણી વાળીને અમે પાણી વાળ્યું, પાણી વાળવા અમે ગયા તા. પાણી વાળવાની મજા મજા આવી આવી આવી. પાણી વાળવા ગયા.
લઈ લો.
કોમેન્ટ કરો મિત્રો મારા કલેજા. આપણે જરાક પાળિયા જતા આવી, કેટલેક પહોંચ્યા છે. મિત્રો, આપણે રાજભા ગઢવીની એક જે લાઈન છે મિત્રો, આપણને ખૂબ જ ગમે છે મિત્રો, તો એ આપણે જરાક પ્રયાસ કરવી. કેવી લાગી મિત્રો કોમેન્ટ કહેજો. બહુ અવાજ સારો ના, પણ મિત્રો ખાલી ટ્રાય કરવી. કે હે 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 પ્રેમની વાતું ઈ તો કોક પ્રેમીઓ જાણે, એ આ બધી પ્રેમની વાતું, એ પ્રેમની વાતું કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી લાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાથ હંપાવે. પ્રેમની વાતો ઈ તો પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી લાય જીવ હૈડાના, એ તો પ્રેમની વાતું. મિત્રો, મસ્ત રાજભા ગઢવીની લાઈન મિત્રો, બહુ મસ્ત ગાય છે રાજભા ગઢવીએ. હા સચિનભાઈ, પ્રેમની વાતો પ્રેમીઓ જ જાણે. લાઈક કરતા જશો અને સબસ્ક્રાઈબ કરજો. કે મિત્રો, એક રૂપિયાની પેપ્સી, દસ રૂપિયાનો કોન. એક રૂપિયાની પેપ્સી, દસ રૂપિયાનો કોન. ઘણાની જિંદગીની તો પથારી ફરી ગઈ મિત્રો, જ્યારથી લીધી આધાર કાર્ડ માથે લોન.
ઠાકર તારા રાજમાં અમે એની ટાઈમ મોજમાં, ડગલે ને પગલે આગળ ઠાકર ઠાકર તારા રાજમાં અમે રહીએ કાયમ મોજમાં. મિત્રો, વિડીયોમાં કાંઈ પણ ભૂલચૂક થાય તો નાનો ભાઈ સમજીને માફ કરજો. આપણને કાંઈ મિત્રો બહુ વિડીયોમાં બોલતા મિત્રો કાંઈ આવડતું નથી, જેવું તો મિત્રો બોલવી, કાંઈ ભૂલચૂક માફ થાય તો માફ કરજો. હે પછી તો મિત્રો પાળિયા થોડા થોડા અધૂરા છે, જો થોડાક એટલે પહોંચ્યા છે, હજી તો ઘણી વાર લાગશે. ઘડીક આપણે ઉપર વહી જઈએ હવે. હે ઠાકર ઠાકર જીવ દેવાલા, प्रयास करने वालों की कभी हार नहीं होती। के राह देखेंगे तेरी चाहे जमाना लग जाए, जमाना लग जाए, जमाना लग जाए। આ લાઈન મિત્રો ખૂબ જ ફળી છે મિત્રો, અને આ લાઈનમાં મસ્ત કીધું છે મિત્રો. મિત્રો, હું તો આર્મીની મિત્રો તૈયારી કરું છું ગ્રેજ્યુએટ, એટલે હું તો મિત્રો અમારી વર્દી હાટુને આ કહેવત કહું છું કે રાહ દેખેંગે તેરી ચાહે જમાના લગ જાય, જમાના લગ જાય, જમાના લગ જાય. કભી ના જાય.
વીજળીના ચમકારે અંધારા. जला देंगे अपनी हम। बोतल कहाँ गई? કોમેન્ટ કરો મિત્રો. કોમેન્ટ કરતા જાઓ મિત્રો. મિત્રો, પાણી પીતા હું બે જ મિનિટમાં. બોટલ ક્યાં ગઈ બોટલ?
હેલો મિત્રો, તો હવે આપણે લાઈવ સમાપ્તિ કરીએ છીએ. પછી હમણાં બપોરે કે બપોર પછી પાછું આપણે ચાલુ કરીશું, ત્યારે બધા મિત્રો જોડાઈજો. તો જય સિયારામ, બધાનો દિવસ સારો રહે એવી પ્રાર્થના. જય દ્વારકાધીશ, જય સિયારામ. ઓકે મિત્રો, તો હવે બંધ કરું છું મિત્રો.